ચાણસ્મા ખાતે આવેલ ગંજબજાર પાસે બનતા રોડને લઈને ગંજબજારમાં પ્રવેશવા માટે રોડ નહીં બનાવવા વેપારીઓ અને ખેડૂતોમાં રોષ. હાલના સમયમાં નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા પાટણથી ગોઝારિયા સુધીનો ફોર લેન હાઈવે બનાવવાનું કામ ચાલુ છે, ત્યારે કોઈ જવાબદાર અધિકારી પણ હાજર ન રહેતા કેવા પ્રકારના રોડનું કામ થશે તે પણ શંકા ઉપજાવે છે. ગંજ બજારમાં પ્રવેશવા માટે ઢાળ ન પાડવામાં આવતા વાહનો કઈ રીતે પ્રવેશ કરશે તે પણ મોટો પ્રશ્ન. પ્રવેશવા માટે રસ્તો ન હોવાથી ગંજ બજારમાં વેપારીઓનું દૈનિક મોટું નુકસાન થતું હોવાનું જણાવી વેપારીઓને આક્રોશ વ્યક્ત કર્યો હતો. ચાણસ્મા ખાતે બની રહેલા રોડના કામકાજ દરમિયાન લોલમ લોલ ચાલતો હોવાની પણ ચર્ચા એરણે ચડી છે. રિપોર્ટર નિખિલ જોશી, પાટણ.
છેલ્લા એક મહિનાથી ચાણસ્મા એપીએમસી આગળ રોડનું કામકાજ ચાલુ છે. મેં વારંવાર રજૂઆત કરતો, અહીંયા વૈકલ્પિક વ્યવસ્થા કોઈ કરી નથી તથા આ રોડ અ, એન્જિનિયર વગર ચાલુ છે, કોઈ જવાબદાર અધિકારી નથી તથા ભયંકર ભ્રષ્ટાચાર થયેલો છે આ રોડ ઉપર. તો ઓને સર્વ સત્વરે ઓનું કામકાજનો કોઈ અધિકારી જવાબદારી આવે અને ભ્રષ્ટાચારનું આ રોડ સારો બને, ભ્રષ્ટાચાર વિરુદ્ધનું, તો સારું થાય. આ માર્કેટનું દરરોજનું દસ હજારનું નુકસાન છે અને અમાને વૈકલ્પિક વ્યવસ્થા કરી આલે એવી અભિનંદન અ, અ, અભ્યર્થના છે.